જઈ રહેલા છે બાળકો વિશે સરસ મજાનું ગીત રજૂ કર્યું. બારે બાર બહેનોને ખૂબ ખૂબ અભિનંદન. વિદાય હંમેશા કષ્ટદાયક હોય છે. વિદાય હંમેશા કષ્ટદાયક હોય છે. પછી એ ઘરના આંગણેથી વિદાય થતી દીકરી હોય કે શાળાના આંગણેથી વિદાય થતા ધોરણ 8ના ભાઈઓ અને બહેનો હોય.
ને માન આપીને પધારેલા તમામ એસએમસીના સભ્યશ્રીઓ, મધ્યાહન ભોજનની અંદર જે પણ સેવા આપી રહ્યા છે તેવા વિપુલભાઈ તથા પ્રવીણદાસ જોડાયેલી છે. પ્રથમ યાદ મારી એ છે કે જ્યારે હું આ શાળાની અંદર 2017ની અંદર જિલ્લા ફેર બદલી કરાવીને આ શાળાની અંદર રાજુલીબેનની સામે અરસપરસ બદલી કરાવી, એ એમના વતનમાં ગયા અને હું મારા વતનમાં આવ્યો ત્યારે સૌપ્રથમ પરીક્ષા ચાલુ હતી. પરીક્ષા પૂર્ણ થઈ. ઝાલાભાઈ મેથળા પ્રાથમિક શાળાના આચાર્ય સાહેબ હતા. એમણે મને કીધું કે સાહેબ, તમારે કે હું કાયમ માટે સાતમા ધોરણમાં બાળકોને અભ્યાસ કરાવતો હતો ત્યાં પણ, અને અહીંયા આવીને મને બીજું ધોરણ મળ્યું. પહેલે દિવસે હું 46 બાળકો, આજે 34 બાળકો હાજર છે શાળાની અંદર. મને દુઃખ એ વાતનું થયું હતું કે મેં 46એ 47 બાળકોને વાંચન કરાવ્યું, એટલું બધું નબળું શા માટે? મેં બાળક ખુશીબેન પણ અત્રે ઉપસ્થિત છે. એ બંને બહેનોને આજના દિન નિમિત્તે હું શુભેચ્છા પાઠવું છું, કારણ કે આ તારલાવો ત્યારબાદ પ્રાર્થના સભા વગર આજે ઉદ્ધાર નથી. ભરતભાઈએ ખૂબ સારી વાત કરી, 1500ની ભરતી હોય ને 12 લાખ ફોર્મ આવે એવી પોઝિશન આજે આપણા દેશની અંદર છે, આપણા રાજ્યની અંદર છે. તો 34એ 34 બાળકો ખૂબ સારો એવો અભ્યાસક્રમ જે છે એ કરે, શાળાનું નામ, ગુરુજનોનું નામ, પોતાના મમ્મી પપ્પાનું નામ.
એસએમસી અધ્યક્ષ શ્રી, ગામમાંથી પધારેલા વડીલ શ્રી અને 1થી 7ના બાળકો અને ખાસ ધોરણ 8ના જે વિદાય લઈ રહ્યા છે તે બાળકો.
ઘણી બધી વાતો અહીંથી તમારા સમક્ષ, તમે થાક્યા છો ખ્યાલ છે, પણ ટૂંકમાં કહું તો 1થી 8 સુધી તમે જે ભણ્યા છો એ સૂચનાનું પાલન નથી કર્યું તો એ કંઈ વાંધો નથી, પણ આજે આ મંચ ઉપરથી તમને જે માર્ગદર્શન આપવામાં આવ્યું એ માર્ગદર્શન ઘરે જઈને વિચારજો, જીવનની અંદર ઉતારવાનો પ્રયત્ન કરશો તો જીવનમાં ખૂબ સફળ થશો શકાય. પણ એક વાત તમને અગાઉ મેં વાત કરેલી કે બે પથ્થર હતા, એમાંથી એ પથ્થરને લેવા જાય છે ત્યારે એક પથ્થર ના પાડે છે કે મારે મૂર્તિ બનવું નથી. એને જોયું હતું બધા સ્ટાફ માટે સમાન છે. અમારા બાળકો કરતાં પણ વિશેષ તમને, કારણ કે આજે કાર્યક્રમ જ એવો છે કે જે શબ્દ જે છે એ મળતા નથી, તૂટતા રહે છે. તો છેલ્લા શબ્દો હું કહીશ, કારણ કે ઘણો બધો સમય થઈ ગયો છે, ઘણી બધી વાતો છે, પણ શિક્ષણની અંદર ખૂબ ને ખૂબ આગળ વધજો. અને આ ત્રણ શબ્દો છે હું વારે ફલે કહેતો હોઉં કે ગમશે, ફાવશે અને ચાલશે, આ જીવનમાં ઉતારી દેશો તો જીવનમાં સફળતા 100% મળશે. દરેક પરિસ્થિતિની અંદર અનુકૂલન સાધતા શીખજો. અહીંથી તમને જે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું છે એ માર્ગદર્શનને જીવનમાં પારંગત કરજો. જીવનમાં એક પણ કલંક ન લાગે એની ખાસ કાળજી રાખજો.
જીવન દાદા, ગામના વડીલો અને જેમના માટે આજનો આ શુભેચ્છા કાર્યક્રમ આયોજિત કર્યો છે તેવા ધોરણ 8ના વહાલા ભાઈઓ બહેનો અને નાના નાના ભૂલકાઓ. મારે આમ તો ધોરણ 8ના વિદ્યાર્થીઓ સાથે ઘણો બધો સમય વિતાવવાનો મોકો નથી મળ્યો, પરંતુ ઘણી વખત કોઈ શિક્ષક રજા ઉપર
એસએમસી અધ્યક્ષ હિંમતભાઈ, જીવનદાદા અને એસએમસીના સભ્યો અને શાળાના શિક્ષકો અને વાલા વિદ્યાર્થીઓ, ભાઈઓ અને બહેનો, વિદ્યાર્થીઓનો વિદાય કાર્યક્રમ. આમ તો દુઃખી અને સુખ બંનેનો દિવસ કહેવાય. સુખનો દિવસ એટલા માટે.
ना जाओ, यही कहती है धड़कन, तुम छोड़ के जाओगे हम सबको रुलाओगे, यादों के मीठे पल हरदम याद आएंगे। प्यारी गुरुवाणी है, बड़ी ही सुहानी है, आज है विदाई गुरुवर, आंसू की रवानी है।
सफर सुन को मुसाफिर, कहीं अगर तू रुका तो मंजिल पाएंगे फिर। कदम कदम मिला है जब, गगन गगन झुका है जब, रख हौसला कर फैसला, तुझे वक्त बदलना है। डरना तू बंदिया, रुकना तू बंदिया, राह फैसल बंदिया। डरना तू बंदिया, रुकना तू बंदिया, राह फैसल बंदिया। बंदिया रे बंदिया, बंदिया रे बंदिया, राह फैसल बंदिया। रुक जा रे बंदिया, ए रात जरा सी है, बात समझ बंदिया, कुछ देर ही बाकी है। रख आँखों से बादल आज हट ही जाएगा, चांद तेरी आंखों बंदिया चल के आएगा। बंदिया रे बंदिया, बंदिया रे बंदिया, राह फिसल बंदिया। बंदिया रे बंदिया, बंदिया रे बंदिया, राह फिसल बंदिया।